Chhota Udepur ના નસવાડી કેસરપુરા ગામમાં વિદ્યાર્થીને માર માર્યો. પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને આખા વર્ગ સમક્ષ માર માર્યો. રાત્રે 108 એમ્બ્યુલન્સ મારફતે નસવાડી સરકારી દવાખાને લઈ જવાયો. અજ્ઞાત કારણસર શિક્ષકે વિદ્યાર્થીને માર માર્યો હતો. વિદ્યાર્થીને હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. બાળક ગંભીર રીતે ડરી ગયો હોવાથી માતા પિતા પણ ચિંતામાં છે. પિતાએ શિક્ષક સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
એ બોસું સીધું થતું નહીં અને એવી રીતે કેટલી વાર મારપીટ કરેલી છે કે પેશાબ બી થઈ ગયેલો છે પેન્ટમાં જ. અને કંઈ બી આવી શિક્ષા આપે છે એ સાહેબ. અને બીજું છોકરોને આ રીતની શિક્ષા કરે છે એ સાહેબ, એટલે એ સાહેબ કાયદેસરની કાર્યવાહી કરવી પડે.
સંવાદદાતા સલમાન જોડાયેલા છે. સલમાન, શિક્ષક સામે શું કાર્યવાહી?
ધ્રુવ સાહેબ, બિલકુલ આપણે જણાવ્યું કે નસવાડીના કેસરપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ 4માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને કોઈ કારણસર જે છે તે માર માર્યા હોવાનો આરોપ જે છે તે વાલી દ્વારા લગાવવામાં આવ્યો છે. વિદ્યાર્થીને માર્યા બાદ વિદ્યાર્થીનું ડોકું જે છે તે એકદમ સીધું ન થતું હોવાના કારણે તેને સારવાર અર્થે નસવાડીની સરકારી હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યો હતો અને ત્યાં સારવાર આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર જે બનાવ છે તેને લઈને વાલી સહિત જે આદિવાસી સમાજના લોકો જે છે તેમાં રોષ વ્યાપી જવા પામ્યો છે, જ્યારે શિક્ષક સામે પગલાં ભરવાની માંગ જે છે તે વાલીએ કરી છે. ધ્રુવિસા.
જી સલમાન, જોડાવા બદલ આભાર આપનો.